કેમ છો બધા? તો ફરી પાછું સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના મઢે પગી ગયા છીએ લીંબાળે. આ જો આ જો અમારા રાજુભાઈ બે તો હાલીને આયા. આખો દી નકરે ફોન જ જોઈ ન ખૂટ રે.
વિડીયો બનાવવાના, બીજું શું કરવાનું?
ક્રિએટર છે એટલે એને એવું જ હોય પછી.
ક્રિએટર ન હોય તો.
આપણે લીંબાળે હતા અને એક ભાઈબંધને ફોન કર્યો હતો એટલે એ આવ્યો છે. તો જો અહીંયા ભાઈબંધ આવી ગયો અહીંયા. કેમ છો બધા? તો ફરી પાછું સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે તો સરસ મજાની સવાર થઈ ગઈ છે. તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. તો કોમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી નાખજો. તો આજે તો આપણે કાંઈ કામ હતું નહીં એટલે આજે નવરા છીએ અને આજે આપણે કાંઈ એવું કંઈક છે કે જવાનું છે લીંબાળે, કારણ કે અમારા ભાઈને બધા હાલીને જાય છે, એને એને આપણે જવાનું છે તેડવા, કારણ કે એ બધા હાલીને જાય છે. અત્યારે એનો ફોન આવ્યો હતો એ કે આવો બધા હવે એમ પહોંચી જાય છે. તો જો અમારા બે ગાડી તૈયાર થઈ ગઈ છે, એક આવડિયા અને એક આવડિયા. અને આવડા બધો સામાન છે, તાવાનો સામાન છે. અને આ જો આને તો માવો હોત બનાવી નાખ્યો આ જો. તો અત્યારે આપણે મોટો કપ પગી ગયા હતા અને આ પેટ્રોલ પંપ આવી જાય છે, કેમ કે આપણી આ ગાડીને મેના રાણે ગાડી તો નહીં, મેના રાણે તરસી થઈ ગઈ એટલે એને જો આ થોડુંક આ એક મારો મડ્ડા પણ છોકરો તે લઈને ગયો છે. તો અત્યારે આપણે જવાનું માતાજીને મઢે. તમને મેં પહેલાં કીધું હતું ના તાવો કરવાનો, એટલે જો આમાં ઘઉં લીધા છે ના જઈને બધું કરવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના મઢે પગી ગયા છીએ લીંબાળે. આ જો આ જો અમારા રાજુભાઈ બે તો હાલીને આવ્યા હતા એટલે થોડાક થાચા એવું લાગે છે. આ તો માતાજીનું મઢે. તો હાલો આ આપણે અનિલભાઈ એ મારે હારે ગાડી લઈને હતો. જય માતાજી. જો અહીંયા જો આ રીતના આળેર વધારવાનું બધું એવું છે. અહીંયા તો ડાયરો બેઠો આ બધું જો ડાયરો બેઠો છે. તો આપણે માતાજીના મઢે પહોંચી ગયા હતા અને આ જો આટલા તને હાલીને આવ્યા હતા. આ મારા ભાઈ બી છે એ થાવ થાકી જ રહ્યા છે. આ જો આ બે બીજા હાલીને આવ્યા હતા. આ મારે હારે આવ્યો હતો. અને અહીંયા જો આ બધા ડાયરો કરીને બેઠા છે. માતાજી તમને દર્શન કરાવી દઉં તો હાલો જય શક્તિમાં. તો જો અહીંયા તો અમારા મેલડીમાનું મંદિર છે લીંબાળે તે. તો કોમેન્ટમાં બધા જય શક્તિમાં અને જય મેલડીમાં કોમેન્ટ કરી દીજો. તો માતાજીના મઢે આવી ગયા હતા અને જો આ બધા અહીંયા બેઠા છે. અને અહીંયા જો આ શરૂ થઈ ગયું છે બંધાવાનો લોટ.
લોટ બંધાય પછી આપણે એને સાપડે ઓલી કરવાની છે, બનાવવાની છે, તળ કરવાની ન બનાવવાની છે.
સાપડી કરવા બેઠા છે.
આ જો આ વાટ જ બેઠા કે ક્યારે બધું આવે ને ક્યારે કરે. જો આ એક તો કોઈ ગયો, આ ઠાકે બહુ લાગે છે. આ અમારે જીટીએમ ભાઈ મોટા ક્રિએટર છે. આ
સૌ થઈ ગઈ કહી દે.
આ બે જો સાઈડ જઈને ફરવાડ દીધું. આ જો આ તો વોલપેપર જોઈ લે.
ખૂટી રે શું કરવું?
હમ
ખૂટી રે સાહેબ, સવારના બે વાગ્યાના ઘુમડતા હોય.
આખો દી નકરા ફોન જ જોઈ ન ખૂટ રે.
વિડીયો બનાવવાના, બીજું શું કરવાનું?
ક્રિએટર છે એટલે એને એવું જ હોય પછી
ક્રિએટર નો ક્રિએટર કોને કહેવાય? એસકે ભાઈ પૂછ દો.
એને નથી પૂછવાનું, આપણે પાસે આવશે બધું ઉડતું ઉડતું.
થાકી રહે તો શું થાય, બીજું શું?
હમ તો હોઈ જાય, બીજું શું ના હોય. તો જો અમારા લાલજીભાઈ તો આ જો આ મહળ લોટ મહળ શરૂ કરી દીધું છે. એને હમ એને જો બહુ સારું ફાવે એટલે એને એને કીધું.
હાર્દિકભાઈ અમારો વિડીયો બનાવે છે.
આ રાજુભાઈ તો ગોળીઓ બનાવે છે અને આ જો આ સાપડી ઓણો થઈ ગયું છે રેડે.
હા દાદા, રામ મંડળમાં રાવણ બનતા.
આ એવું
અત્યારે અત્યારે રાવણની સાપડીયું પીલે છે.
આ દાદા એમ કે છે જો આ જો બધા ફૂલ બાંકા કે બોલાવે છે આમાં. હા એને તો મળ નાખ્યું, એક તો રેડી કરી નાખ્યું હવે. તો અત્યારે જો આપણે તળાવવાનું શરૂ થઈ ગયું છે. આ જો આ સાપડે આ બની ગઈ ને આ તો શરૂ થઈ ગયું તળવાનું. આ આપણે આ ગોકો અને આ દાદા એ તો તળવા તળવાનું શરૂ કરી દીધું છે.
હે, આ મુકાય બરાબર છે.
ગોકો જો આ મૂકે છે ને આ બહાર કાઢે છે.
વાહ ભાઈ વાહ, જય માતાજી,
એ જો જય ગોકા, જય માતાજી, જય માતા.
જય માતાજી.
આ જો લાલજી કે હા જો આ ફૂલ બાંકાજી કે બોલાવે જો આમાં.
ભાઈ, સાપડી ચડાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મેન કાકા ઓરવા મીડ્યા છે, જો મૂકવા મીડ્યા છે.
હા જો અહીંયા
કાકા કાઢે છે. હમણાં થાય એટલે બધા પૂકી જાવ પરસેદી લેવા.
અત્યારે આપણે લીંબાળે હતા અને એક ભાઈબંધને ફોન કર્યો હતો એટલે એ આવ્યો છે. તો જો અહીંયા ભાઈબંધ આવી ગયો અહીંયા. તો અમે બે અત્યારે એને ફોન કર્યો હતો, હમણાં એક અત્યારે વાડ્યો છો, પછી આવ્યો અત્યારે. છેલ્લા બહુ મોડો આવ્યો, આને ફોન બોન કે હારે હતું ને એટલે મેં એને ક્યારનું કીધું, મેં કીધું આવે છે, પણ આવ્યો નહીં. છેલ્લા જવાનું છું ને ત્યારે પાછો આવ્યો એ. એટલે કડેક અત્યારે અમે બે બેઠા હેવી. જો આમાં મોટા છોકરો, આ એનો છોકરો છે, એ આ મારો ભાઈ બી છે ને આ જો મારો નાનો ભાઈ,
કાયમ ઘરના એમ તો કે ઓલી મારી ભત્રીજી આમ આટા મારે.
આ અમારે તુલસી. તો એને કાંઈ ઉપાધિ ન હોય, એને રખડતી તો જાવ એને.
તો ફાઇનલી મિત્રો આપણે પગી ગયા છીએ ભાણાની દુકાને. આ જો આ એની દુકાન છે. આ કેટલા એક બે ત્રણ ચાર ને પાંચ પાંચ તો હંસા છે એની દુકાને. જો અત્યારે શિવ આમ ફૂલ બાંગાજી કે બોલાવે છે. આ એ મોટો ભાઈ, આ એ નનકો ભાઈ. જો એ રાહુલ શેઠ, આ જો આ આ જો અહીંયા એ શું કહેવાય બનાવે છે ટી શર્ટ. તો તમારે કોઈને લેવા હોય તો આ સંપર્ક કરી દો કોનો, રાહુલભાઈનો, મેહુલભાઈનો, બેયનો. કારણ કે આ દુકાનમાં તો પાંચ પાંચ તો હંસા છે. આજ માટે આટલું જ તે. તો ફરી પાછા મળીએ આપણે એક નવા વ્લોગમાં. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો, કારણ કે આમાં બનાવવામાં બહુ મહેનત પડી એટલે તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા નથી. અને તો છેલ્લે પછી ઓલી ઘંટડી દબાવવાના આવે ને એ એક દબી દીજો, એનું ભૂલતા નહીં. તો ફરી પાછા મળીએ આપણે એક નવા વ્લોગમાં. તો હર હર મહાદેવ.